પોતાની મેળે ત્યારે થશે કે હું આ શરીર મન બુદ્ધિનો સંઘાત નથી. તો જે રહી જાય છે તદેકો અવશિષ્ટ. જો શંકરાચાર્યજીએ કેટલો સુંદર શબ્દ વાપર્યો છે, તદેકો અવશિષ્ટ. આહા, વધી ગયેલો જે બચી જાય છે, જે પાછળ રહી જાય છે એ પરબ્રહ્મ છે. તદેકો અવશિષ્ટ શિવ કેવલોહમ. એ રહી ગયો જે છે, બાકી રહી જાય છે. હા, ન જાગ્રન મે સ્વપ્ન કો વા સુષુપ્તિ ન વિશ્વો ન વા તૈજસ પ્રાજ્ઞ કો વા અવિદ્યાત્મકત્વાત્રયાણામ તુરીયઃ તદેકો વશિષ્ઠ શિવ કેવલોહમ. જે રહી જાય છે, વધી જાય છે, જે ચોથો છે એ પેલો પરમાત્મા છે. માટે હવે જડબે સલાક એક વસ્તુ બેસાડી દો કે પેલો પરમાત્મા જો મારા ગુરુ કે છે તો એ અંદર જ છે, અંદર જ છે. તો એને ડિરાઈવ કેવી રીતે કરવાનું છે? ભાઈ એને જન્માવાનો છે? તો કે એ તો અજન્મા છે એટલે એને જન્માવાનો નથી, એ તો નિરંતર એક શાશ્વત તત્વ છે. માટે હું અજ્ઞાની હોઈશ તો પણ મારી અંદર એવો ને એવો અકબંધ રહેશે. એ સારું, વર્ષો સુધી જો હું અજ્ઞાની રહું તો પેલો અંદરનો પરમાત્મા કઈ ઓછો થશે કે જતો રહેશે? તો કે ના, એ અવિકારી છે. જો માટે તમને અજ્ઞાન અવસ્થામાં પણ આ પરમાત્માના જે બધા વિશેષણો જે છે અમે જણાવ્યા કરીએ છીએ, શા માટે? કે ક્યારેક તમને એવો વિચાર આવે કે ભાઈ હું તો અજ્ઞાની છું, મને અત્યારે આ જ્ઞાન થયું નથી, મારા પ્રયત્ન પણ બહુ નાના પડે છે, તો પેલો અંદર રહેલા મારા પરમાત્માનું ત્યાં સુધી શું થશે? તો એકવાર તમે બુદ્ધિથી પણ જાણી લીધું હોય કે પેલો પરમાત્મા કેવો છે, ભાઈ શાશ્વત તત્વ છે, અવિકારી છે, તો તરત જ આપણને ખબર પડે કે ભલે હું મારા પ્રયત્નમાં મંદ છું, હું કનિષ્ઠ અધિકારી છું, મને આ વેદાંતમાં સમજણ પડતી નથી, છતાં પણ મારા ગુરુએ કહ્યું છે કે પેલો પરમાત્મા અવિકારી છે, માટે અંદર એ તો એવો ને એવો જ છે, મને જ્યારે મળશે ત્યારે મળશે. અહીંયા ગુરુમાં શ્રદ્ધા રાખવાની જરૂર પડે છે. બાકી શ્રદ્ધા નહીં. તમે મારા ગુરુ છો એ કહેવામાં શ્રદ્ધા, એવી તો ગુરુ શ્રદ્ધા જોઈતી જ નથી. હા, એવી તો શ્રદ્ધા જોઈતી જ નથી. એને ક્યારે શ્રદ્ધા જોઈએ છે? તમારી શ્રદ્ધા ક્યારે તૈયાર થવી જોઈએ? જ્યારે કહે છે કે અંદર છે તો માની જ લો, એ આપણે નથી માનવા તૈયાર. જ્યારે કહે છે કે તું આ બ્રહ્મ છે તો માની જ લો, don't argue with that. પણ ત્યારે મનને સમજાવો કે નહીં, મારા ગુરુ કહ્યું છે એટલે અંદર હશે જ, કરવાનું છે કંઈક મારે મારી સાથે change, I have to bring change in myself. તો આ રીતે બરાબર આ બેસી ગયું કે આકાશ છે પણ અને નથી પણ. તો આ રીતે એટલે કે આ ઉપાધિગત આ શરીર મન બુદ્ધિના આ નામ અને આકારની ઉપાધિથી પાર આવી જશો તો તમારા જીવનમાં કોઈ પણ પ્રશ્ન રહેશે નહીં. અને આ આખું શ્રીમદ ભાગવતજી જે છે એ આ શરીર ભાવમાંથી તમે મુક્ત કઈ રીતે થઈ શકો એની જ વાત કરે છે. અને હવે ચતુશ્લોકી ભાગવત જે છે એનું પ્રયોજન શું છે? તો શ્રીમદ ભાગવતનું જે આખું બેઝ જે છે ને એ જરા તમને એક ડિઝાઇન આપી દઉં કે શ્રીમદ ભાગવતમાં દસ વિષયોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ દસ મુખ્ય વિષય છે, એના બેઝ છે.
જેવી રીતે વિવેક ચૂડામણીનો મુખ્ય વિષય શું છે, પ્રકરણ ગ્રંથોનો મુખ્ય વિષય શું છે? તો કે સાધન ચતુષ્ટય સંપન્ન અધિકારી. તો આનાથી આગળ કંઈ જતું જ નથી. બ્રહ્મસૂત્રનો મુખ્ય વિષય શું છે? તો કે બ્રહ્મસૂત્ર દરેકે દરેક ઉપનિષદનો પ્રતિપાદ્ય વિષય માત્ર ને માત્ર બ્રહ્મ જ છે. એ પ્રતિપાદન કરવું એ બ્રહ્મસૂત્રનો મુખ્ય એમ છે. હમ એવી જ રીતે ભગવદ્ ગીતા, તો કે ભગવદ્ ગીતાનો મુખ્ય એમ શું છે કે આ શરીર, મન, બુદ્ધિ, આ માણસના શરીરમાં, આ મનુષ્યના અવતારમાં અહીં અને અત્યારે મોક્ષ સિદ્ધ થઈ શકે એમ છે, જો મોહની નાબૂદી થાય તો. આ ભગવદ્ ગીતાનો હોલમાર્ક છે. એવી રીતે શ્રીમદ ભાગવત જે છે, શ્રીમદ ભાગવતનો જે મુખ્ય વિષય જે છે એ શું છે? એનો બેઝ સબસ્ટ્રેટમ શું છે? તો કે આશ્રય તત્વ. આશ્રય તત્વ એટલે કે અંતે આ શ્રીમદ ભાગવતનું જેણે શ્રવણ કર્યું હોય, જેણે પચાવી લીધું હોય, એનો આશ્રય છેલ્લે પરમાત્માની અંદર થઈ જાય છે. એ તમારી જે મંત્ર પુષ્પમની પ્રાર્થના તો જો અમે કરતા હોય તો ખબર પડે, યોપામ પુષ્પમ વેદ પુષ્પવાન પ્રજાવાન પશુમાન ભવતી, ચંદ્રમા વા અપામ પુષ્પમ પુષ્પવાન પ્રજાવાન પશુમાન ભવતી, ય એવં વેદ યોપામાયતનમ વેદ આયતનવાન ભવતી. અરે તું પરમાત્મામાં, ચંદ્રમાં, સૂર્યમાં, જ્યોતિમાં આયતન વાળો થાય એવા આશીર્વાદ આપે છે. ગુરુ આશીર્વાદ આપે છે અને પ્રાર્થના કરે છે. એમ અહીંયા આ આયતન ઊભું થાય છે પરમાત્માના. આ એક્ઝેક્ટલી તમને હું કહું તો આપણે આપણું જે આપણે કહીએ ડિઝર્વિંગ અધિકાર, જેવી રીતે મેડિકલમાં જવું હોય તો you have to have minimum score, percentages, prerequisites, તો જ તમે એ કોલેજમાં એન્ટર થઈ શકો. એમ આ ઈશ્વરના, પરમેશ્વરના, શ્રી કૃષ્ણ ભગવાનના, આ નારાયણના સામ્રાજ્યમાં એન્ટર થવા માટે, એન્ટ્રન્સ કાર્ડ એન્ટર થવા માટે પ્રી રિક્વિઝિટ શું જોઈએ? તો કે આ આશ્રય તત્વ. આશ્રય તત્વ એટલે ભગવાનના ધામ આપણે માટે ખુલી જાય. તો આ આશ્રય તત્વની પહેલા જે નવ તત્વ જે છે, આ દસે દસ જે વિષયો જે છે, દસે દસ જે તત્વ જે છે, એને બરાબર સાંગો પાંગ અંગીકાર કરી લીધા હોય, એટલે કે સમજી લીધા હોય, તો આપણને માટે પરમાત્માના દ્વાર ખુલે છે અને આપણે એ પરમાર્થ તત્વમાં પ્રવેશ કરી શકીએ છીએ. આ આશ્રય તત્વ, પરમાત્માની અંદર આપણને આશ્રય મળે છે, સહારો. અને એકવાર તમે એના ખોળામાં બેસી જાઓ પછી પછી તો તમારે કોઈ ચિંતા જ કરવાની જરૂર નથી. એ જેમ જાય, જેમ તમને કરાવે, પછી તમે એના હાથની એક જાણે કઠપુતલી હોય ને એવા તમે બની જશો. અને એની જે મજા જે છે ને એ તો અનુભવશો ત્યારે જ તમને ખબર પડશે કે એની મજા શું છે. અને એ અનુભવ કરવા માટે શ્રીમદ ભાગવતજી આપણે માટે પ્રવૃત્ત થયા છે. તો આ દસ જે વિષય છે એની ઉપર થોડું આપણે છણાવટ કરીશું, ધ્યાન આપીશું. અને આ દસ વિષયને સમજાવતું સમજાવવા માટે આ ચતુર્શ્લોકી ભાગવતનો જે સિદ્ધાંત જે છે એ નારદજીને દસ વિષય સમજાવવા માટે આ બ્રહ્માજીએ ચાર જ શ્લોકમાં માત્ર આ બધી જ વાત કરી દીધી છે. એમાં છે સર્ગ, વિસર્ગ, ઉતિ, મન્વંતર, સ્થાન, પોષણ, ઈશાનુકથા, નિરોધ અને આશ્રય તત્વ. આવી રીતે દસ વિષયો છે. એક એક પછી એક એક આપણે વિષય લઈએ અને એની જે ડેફિનેશન શ્રીમદ ભાગવતમાં એઝ it is એના શબ્દોમાં આપી છે, એ ડેફિનેશન સંસ્કૃતમાં હું તમને એટલા માટે કહીશ કે તમને ખ્યાલ આવે કે આ બધું જ ભાગવત અંતર્ગત છે, બહાર કશું પણ નથી. અને આટલું તમે જાણી લેશો આ દસ વિષય, તો પરમાત્માના દ્વાર તમારા માટે ખુલ્લા થઈ જશે. It is a visiting card for us. તો કે છે સર્ગ. સર્ગ એટલે અવ્યાકૃત ગુણક્ષોભાત મહત ત્રિવૃતો અહમ ભૂત માત્રેન્દ્રિયાર્થાનામ સંભવ સર્ગ ઉચ્યતે. સર્ગની ડેફિનેશન આપી છે શ્રી ભગવાન વેદ વ્યાસે. કે છે અવ્યાકૃત ગુણક્ષોભાત, કે ક્ષોભ થયો. હવે આ ક્ષોભને તો ક્યાં ક્ષોભ થયો? તો કે પરમાત્મા જે છે, પરમાત્માએ પરમાત્માથી પરમાત્માની જે મહામાયા શક્તિ જે છે ને એની અંદર ક્ષોભ ઉત્પન્ન થયો. એની અંદર કંઈક એવી એની સામ્યાવસ્થા, પરમાત્માની જે માયાની જે સામ્યાવસ્થા, સામ્યાવસ્થા એટલે બધું એક રસઘન હતું. સદૈવ સૌમ્ય ઇદમ અગ્ર આસીત, સત એવ સૌમ્ય ઇદમ અગ્ર આસીત, એટલે કે સૃષ્ટિ પહેલા હું હતો તે એવો ને એવો જ હતો. એમાં આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, માયાનું કોઈ પણ કાર્ય નહોતું. તો એ બધું ક્યાં આવ્યું? એટલે અંદર તો હશે જ. જુઓ, ગોટલીમાંથી આંબો બહાર આવે, that means અવ્યાકૃતપણે અંદર તો બેઠો જ હશે ને આંબો, તો તો બહાર આવે. હા, કોઈ પથરો વાવો તો આંબો બહાર આવે. ગોટલીની અંદર હતો એટલે જ આવ્યો ને, ગોટલીની અંદર આંબો હતો એટલે જ આવ્યો ને. એવી જ રીતે અહીંયા પરમાત્મા કહે છે કે એકલો હું જ હતો, અને પછી કહે છે કે આ બધું જગત આવ્યું. તો જગત જયારે આવ્યું નહોતું ત્યારે ક્યાં હતું? હા, અંદર જ પરમાત્મામાં. તો આ અંદર એમ બેઠેલું ને સુષુપ્ત, એને સામ્યાવસ્થા કહેવાય. બધું એમને એમ શાંત હતું, સામ્યાવસ્થા. એની અંદર કંઈક ક્ષોભ થઈ ગયો. આ ક્ષોભ કેવો છે ખબર છે? તમે સાદો એક વિચાર કરો. આ જે ઘટના જે ઘટી ને જગત ઉત્પત્તિની, આ ક્ષોભ જે થયો ને એ એની મેળે થયો છે. નથી એમાં ઈશ્વરે કંઈ કર્યું કે માયા તો કંઈ કરી શકે એમ છે જ નહીં. માયા તો આમ બી જડ છે, ઈશ્વરની શક્તિ છે, અને કર્તૃત્વ જડ ચેતનમાં જ થાય, જડ ન કરી શકે, અને પરમાત્મા અકર્તા છે. તો આ ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો કે એની મેળે થઈ ગઈ આ ઉત્પત્તિ. કેવી રીતે ઉત્પત્તિ થઈ ગઈ? જેવી રીતે ઉપરનો સૂર્યપ્રકાશ છે, નીચે રેતી છે, તો રેતીની ઉપર રેતીની અવસ્થા કેવી છે? રેતીની અંદર જે ભવિષ્યમાં તમને જળ દેખાવાનું છે ને, ઇલ્યુઝન તો દેખાવાનું જ છે, તો રેતીની અંદર જે જળ દેખાવાનું છે એ જળ એની સામ્યાવસ્થામાં હતું. એના રૂપે જળના જળ જેવા રૂપ દેખાડી શકે એવી રેતીની અંદર સંસ્કાર હતા, સુષુપ્ત અવ્યક્ત, એ સૂર્યના તાપથી વ્યક્ત થયા. હવે એમાં રેતીએ શું કર્યું? કે ઉપરથી સૂર્યએ શું કર્યું? સૂર્ય ભગવાને શું કર્યું? બંને જણે કંઈ નથી કર્યું, ટોટલી અકર્તાપણું છે અને કઈ ક્ષોભ થઈ ગયો. એવી રીતે આ જગત ઉત્પન્ન થયું.
એક્ઝેક્ટલી ખ્યાલ આવ્યો? આ પરમાત્માની સામ્યાવસ્થાથી એટલા માટે લખ્યું છે અવ્યાકૃત. અવ્યાકૃત, અહીંયા અવ્યાકૃત શબ્દ બરાબર વાપર્યો છે, અદ્રશ્યમ નથી કહ્યું પરમાત્માને. અહીંયા અહીંયા પરમાત્માની એ ટર્મિનોલોજી જે વાપરી એટલી પરફેક્ટ વાપરી છે કે અવ્યાકૃત એટલે અંદર તો પડ્યું જ હતું આ જગત, એની અંદર ગુણક્ષોભાત, એની અંદર પ્રકૃતિથી ગુણ, ગુણમાં, પ્રકૃતિની ગુણમાં પરમાત્માએ ક્ષોભ ઊભો કર્યો, ક્ષોભ થઈ ગયો ઊભો. જેવી રીતે પેલા રેતીમાં થયો ક્ષોભ ઊભો, જેવી રીતે દોરડીમાં ક્ષોભ ઊભો થયો અને સર્પ ઉત્પન્ન થયો, એવી રીતે અહીંયા આ ક્ષોભ ઉત્પન્ન થતા શું ઉત્પન્ન થયું? પેલામાં ઝાંઝવાનું જળ દેખાય છે, પેલામાં સર્પ દેખાય છે કે ના બાકી છે કે લિસોટી દેખાય છે કે હાર દેખાય છે, એવી રીતે અહીંયા શું દેખાવા લાગ્યું? તો કે મહત્તત્વ દેખાવા લાગ્યું. પરમાત્માની માયાની અંદર જો ક્ષોભ ઊભો થાય તો જેવું તેવું દેખાય? અરે દોરી આખા ને આખા સર્પને ઉભારીને તમારે મારા જેવાને પણ દોડાવી શકતી હોય કે અરે આપણે દોડી જઈએ છીએ એકવાર તો, અમારા આશ્રમમાં તો આવું રોજ થાય, દોડી જઈએ છીએ એકવાર તો કે ભાઈ સાપ છે. આખા ને આખા આપણે આટલા મોસ્ટ ઇન્ટેલિજન્ટ મનુષ્ય અને એક સાપથી ઇલ્યુઝનથી દોડાવી શકે છે, તો પરમાત્માનો વિલાસ કેટલો છે, એનો વૈભવ કેવો છે, પરમાત્માનું સામ્રાજ્ય. તો એ વૈભવશાળી પરમાત્માનો ક્ષોભ જેવો તેવો હોય એનું તો કઈ. અને માટે પરમાત્માની જગતની ક્રિએશનની કોઈ પણ વસ્તુ જોતા તમને આશ્ચર્ય થઈ જાય છે ને, એ આટલા માટે ભ્રાંતિ તો ભ્રાંતિ, પણ આની ભ્રાંતિ એ સુંદર છે, કારણ કે એ જ એટલો સુંદર. હમ તો આ ક્ષોભ બી જેવો તેવો નહોતો, એટલે એમણે મહત્તત્વ ઉત્પન્ન કર્યું. મહત્તત્વ જે ઉત્પન્ન કર્યું, મહત્તત્વ એટલે આ જે પંચમહાભૂત જે છે, પંચમહાભૂતની સૂક્ષ્મ તન્માત્રાઓ, એની સૂક્ષ્મ એટલે આકાશનો ખાલી ગુણ, એનું આપણે કે એક્ટિવ પ્રિન્સિપલ, એનો એક્ટિવ પ્રિન્સિપલ ઊભો થયો, એની ઉપર એનું જે સ્થૂળ ફોર્મ હતું એ હજી આવ્યું નહોતું. એના પછી ત્રિવૃતો, આ મહત્તત્વ ત્રણ ભાગમાં બીજા બીજું, હવે આ એક શરૂ થયો ને ક્ષોભ, એટલે એની પાછળ બધું ચાલવા જ માંડ્યું. પછી એમાં કોઈ પણ પ્રકારનું ચેન્જીસ નહીં આવ્યા, પછી કોઈ પણ પ્રકારનો એમાં કંટ્રોલ ન રહ્યો ઈશ્વરનો. ઈશ્વરે શરૂ તો નહોતું જ કરવું, પણ એકવાર જગત ઉત્પન્ન થઈ ગયું એટલે અનકન્ટ્રોલ રીતે એ વધવા જ લાગ્યું, અનકન્ટ્રોલ રીતે એ મલ્ટીપ્લાય થવા જ લાગ્યું. જેમ કોઈ એક જર્મ્સ હોય અંદર પેટ જતા રહ્યા જર્મ્સ, તો એ અનકન્ટ્રોલ રીતે મલ્ટીપ્લાય થયા કરે છે, એની ઉપર તમે કોઈ ચેક નથી લગાવી શકતા unless you take antibiotics. Uncontrol વધ્યા કરે છે. એકવાર શરૂ થઈ ગયું, એક નાનું એક નાનું પાણીનું ટીપું પણ જો ઇન્ફેક્ટેડ જતું રહે તો એ અનકન્ટ્રોલ બેક્ટેરિયા ઉત્પન્ન કરી શકે છે. એમ આ પરમાત્માનો એક નાનો અમથો ક્ષોભ આટલો બધું અનકન્ટ્રોલ અત્યાર સુધીનું આ જગત ઉત્પન્ન કરે છે અને હજી એ કર્યા જ કરશે. આપણે શું સમજીએ છીએ? આપણે સર્ગને સમજીએ છીએ. હવે તમે વિચાર કરો, હું તમને સર્ગની આખી વાત કરું એ પહેલા કે સર્ગનો આપણે વિચાર કર્યો, અત્યારે આટલો બધો વિચાર કરતા તમને આ પરમાત્મા કે આ સર્ગ શું છે, કે આ કઈ નવી વાત શું કરી, અત્યારે ચતુશ્લોકી ભાગવતમાં દસ શું પાછું લઈ આવ્યા, એવા બધા વિચારો આવ્યા કે કઈ બહારના બીજા વિષયોના વિચારો આવ્યા?
તમારું મન પકડાઈ ગયું કે નહીં? થોડી વાર માટે કેપ્ચર તો થઈ ગયું, સમજ પડે કે ના પડે એ વસ્તુ જુદી છે, પણ બેસી તો ગયું ને અહીંયા મન. આટલા જ માટે સર્ગની વાત કરવામાં આવી છે. વ્યાસ ભગવાનને એ જ કહેવું છે, છેલ્લે એ જ કહે છે કે અલ્ટિમેટલી મારો મારો ઇન્ટેન્શન શું છે કે યેન કેન પ્રકારેણ તમારી બુદ્ધિ પરમાત્મા વિશેનો વિચાર કરે. હવે સર્ગથી વિચાર કરવો એને ઈઝી પડશે. હકીકતમાં ફાઇનલ વિચાર શું કરવાનો છે? એક જ વિચાર છે. ગુરુનું પ્રવચન એક જ વાક્યનું હોય કે તત્વમસી, અને તમારે કહેવાનું અહમ બ્રહ્માસ્મિ, વાત પૂરી, શાંતિપાઠ. બે શાંતિપાઠ વચ્ચે આટલું જ કન્વર્ઝેશન થાય, પણ એની ફળશ્રુતિ નથી. એટલા માટે એ કન્વર્સેશન સુધી પહોંચવા માટે આ સર્ગની વાત કરી કે ભાઈ તત્વ તો પેલું પરમાત્માનું તત્વમસીનું તત્વ સમજાવવું છે, પણ મને મને જ્યારથી સમજ પડે ત્યારથી મને જો મેથેમેટિક્સની ડીપ ડિટેલમાં ડેફિનેશન સમજાવવી હોય તો મને જ્યાંથી સમજ પડે ત્યાંથી પેલો એ થી મને શીખવાડવું પડે ને. મોન્ટેસરીમાં હું જાઉં, મને એ જો નહીં શીખવાડવામાં આવે તો મને એ ડેફિનેશન ખબર પડશે? મને ડેફિનેશન નહીં ખબર પડે. માટે અહીંયા એ શીખવાનું, તો પેલી ડેરિવેશન જે છે તત્વમસીની ડેફિનેશન એ આપણને ખબર પડશે. પણ કહેવાનું તાત્પર્ય કે સર્ગ સમજતા સમજતા પણ ધ્યાન ક્યાં ગયું? તો ધ્યાન એ પરમાત્મામાં. કેમે કરીને ધ્યાન એ પરમાત્માની અંદર જ રહે છે. શાસ્ત્રનું અને ગુરુજનોનું આટલું જ પ્રયોજન છે કે બહિર્મુખતાથી આપણે આંતરમુખી થઈએ, બહારથી ધ્યાન અંદર લઈ આવીએ, અંદરનું ધ્યાન વધારે અંદર કોન્સન્ટ્રેટ કરીએ અને એ ઈશ્વરને પામીને આપણે બહાર ઉતરીએ. તો અહીંયા સર્ગ થી ત્રિવૃત્ત ત્રણ ભાગે વિભાજિત થયો અને ત્રણ ભાગે અહંકાર ઉભો થયો. ત્રિવૃત્ત અહમ. ત્રણ ત્રણ અહંકાર કયા ઉત્પન્ન થયા? તો કે એક સત્વ વાળો અહંકાર ઉત્પન્ન થયો. અહંકાર એટલે કર્તૃત્વ. અહંકાર એટલે પેલો અંતઃકરણનો ચોથો ચોથી જે ફંક્શનલ ડિફરન્સ છે એ અત્યારે નહીં ગણતા તમે, તો તમે નહીં સમજી શકો આ અહંકાર. અહંકાર એટલે અંદર કરતા પણ ઊભું થયું. તો કે સત્વ, રજસ અને તમસ. સત્વમાંથી પછી કરતા પણ ઊભું થયું એટલે હવે તમને ખબર પડે કે સત્વમાંથી જ્ઞાનેન્દ્રિય અને અંતઃકરણ ઊભું થયું. હમ પછી રજસમાંથી શું ઊભું થયું? તો કે કર્મેન્દ્રિય અને પાંચ પ્રાણ ઊભા થયા. હવે તમારી આખી વિવેક ચૂડામણી, આખી તત્વબોધ અને આખું તમારી અપરોક્ષ અનુભૂતિના પંચદશી અહીંયા મૂકી દો આટલામાં, એ સમજી લેવાનું, બરાબર? અને તમસમાંથી આ સ્થૂળ દેહ ઉત્પન્ન થયો, આ તમસ થઈ ગયું. આ અહમ ત્રણ ભાગે વિભાજિત થઈને એને આ કાર્ય કરી લીધું. પછી ભૂત માત્રેન્દ્રિયાર્થાનામ, પછી પંચમહાભૂતની ઉત્પત્તિ થઈ. પંચમહાભૂતની ઉત્પત્તિ થઈ એટલે ઇન્દ્રિયો ઊભી થઈ અને આ શરીર બનવા પામ્યું. ત્યાં સુધી, આટલા સુધી, એટલે આપણે પરમાત્માની સામ્ય અવસ્થાના ક્ષોભનો જ આ વિકાર છીએ, એમનામાંથી ડાયરેક્ટ રિફ્લેક્ટ થયા છે. આટલું બી વિચારી લીધું ને તો હવે તમે તમને બી અડશો તો એવું લાગશે કે એનામાંથી આવ્યા છીએ. Touch yourself, feel yourself and you will feel કે you are touching that Lord Almighty. આ જાણ્યું તો આ ફરક. હવે શું સારું ને શું નહીં સારું એ તો બધો વિચાર જ જતો રહે છે. હવે હું તમને કહું કે રાગ દ્વેષ વગરના તો તમે કહેશો હવે તમારે બોલવાની જરૂર શું છે? Because when I have I have been derived from that Lord, I am that. હવે એ ફિલિંગ જ કેટલું બધું સરસ છે.
You must start feeling that. સંભવ સર્ગ ઉચ્યતે, આને સર્ગ કહેવામાં આવે છે. આટલી વાત કરી. હવે આગળ જે વાત કરે છે એ વિસર્ગની વાત કરે છે. વિસર્ગની વિસર્ગની જે ડેફિનેશન ભગવાન વેદ વ્યાસે આપી છે, વિસર્ગ પૌરુષ સ્મૃતાઃ. સર્ગ એટલે આ આખી સ્થૂળ પંચમહાભૂતની ઉત્પત્તિ, એટલે કે રો મટીરિયલ. તમે કોઈ પણ વસ્તુ બનાવવા બેસો જ્યારે, ત્યારે બધું તમે ડીશમાં બધું સજાવીને રાખો ને, પછી બધું મિક્સ કરવાનું કામ પછી થાય છે. મિક્સ કરવા વાળો કોણ છે? તો કે હવે બ્રહ્માજી છે. હવે બ્રહ્માજી is taken over. પરમાત્માએ બી મિક્સ નથી કર્યું. તો આ અહીંયા પંચમહાભૂત, અહીંયા આ ઇન્દ્રિયો, અહીંયા આ બધું એમને એમ પડેલું. અને અહીંયાથી આપણી વાત પહેલે દિવસે શરૂ થઈ હતી કે આ સર્ગ બનીને આખું બેસી ગયું હતું. હવે બ્રહ્માજીને થયું કે આ બધું જડ એમને એમ પડી રહ્યું છે, ઉત્પત્તિ કેવી રીતે કરું? એ ઉત્પત્તિની પ્રેરણા માટે તપ કર્યું. તપ કર્યું એટલે પરમાત્માની પ્રસન્ન થયા અને પરમાત્માએ શક્તિ આપી. પરમાત્માએ શક્તિ આપ્યા પછી જે આપણે ઉત્પન્ન થયા આ પંચીકરણ પછી, એને વિસર્ગ કહેવામાં આવે છે. વિશેષણ સર્ગનું કંઈક, સર્ગની અંદર કઈ વિશેષતા ઉત્પન્ન થઈ અને એ કોણે કરી? તો કે બ્રહ્માજીએ ઉત્પન્ન કરી. એટલે સર્ગ પૌરુષ સ્મૃતઃ. આ પૌરુષનું, પુરુષનું જે શરીર આવ્યું એને વિસર્ગ કહેવામાં આવે છે. પુરુષ અનુગ્રહી અનુગ્રહિતાનામ, અનુગ્રહથી, બ્રહ્માજીએ અનુગ્રહથી આ પુરુષને ઉત્પન્ન કર્યો. એતેષામ વાસનામય. તો કે આ પરમાત્માએ, બ્રહ્માજીએ જે પુરુષ તો ઉત્પન્ન કર્યો, પણ એ કેવો ઉત્પન્ન કર્યો? તો કે દરેક વિષયની સાથે એનો ઉત્પન્ન કર્યો, તત્ તત્ વિષયની વાસનામય એને આખો ને આખો બનાવીને મૂકી દીધો. બધી જ પ્રકારની વાસના આપણી અંદર એવી ને એવી રેડી આવીને પેકેજ મુકાઈ ગયું છે. નાવ ધ પુરુષાર્થ કમ્સ. મનુષ્ય જન્મનો એકમાત્ર, અમે ઘણી વાર નથી કહેતા કે તમારા જીવનનું એકમાત્ર કર્તવ્ય એ આત્મ સાક્ષાત્કાર છે. જે વાસના, કારણ કે આ એની મેળે જ આવેલું છે, આ અજ્ઞાન એની મેળે તમને પેકેજમાં મળી આવ્યું છે. હવે તમારે એટલું જ કરવાનું છે, એને એલિમિનેટ કરતા જવાનું છે, બીજું કશું જ નહીં. કાલે શીખવાડ્યું ને એમ, દાખલો ગણતા જે બહાર કાઢી નાખો છો એને જોતા રહો, તો પેલો અહમ છેલ્લે બચશે. આને બહાર કાઢ્યા કરો, તમારો દાખલો ત્યાં સુધી નહીં ગણાશે જ્યાં સુધી તમે એલિમિનેટ નહીં કરો. હવે જે અંદરની વાસના માટે હવે સમજાયું તમને કે હજારો વાર કહ્યું છે કે વાસના ઓછી કરો, વાસના બંધ કરો, વિષયોની વિષયોની પાછળ ન દોડો, વિષયો આવા છે, ડરાવીને ગભરાવીને પ્રેમથી જે કહ્યું છે એ આટલા જ માટે કહ્યું છે, કારણ કે આ વાસના વાળું બ્રહ્માજીએ આ શરીર જે છે એ ઉત્પન્ન કરેલું છે અને એ પણ એની મેળે જ થઈ ગયેલું છે, એમાં બ્રહ્માજીનો પણ કઈ કોઈ વાંક નથી. અને આની આ જ વાત શંકરાચાર્યજીને કેવી પડી બ્રહ્માજી માટે કે પરાંચી ખાની વ્યતૃણ સ્વયંભૂ, સ્વયંભૂ બ્રહ્માજીએ આ આ ઇન્દ્રિયોને બહિર્મુખી કરીને ઓહો હો મારી જ નાખ્યો છે માણસને. તસ્માત પરાંગ, અને એટલા જ માટે બહિર્મુખ જોયે છે, અંદર નથી જોતો. માટે અમારો કોઈ વાંક નથી, અમે જો બહાર જોતા હોઈએ તો અમે બહાર વાંક બનાવીએ તે બહાર જોઈએ છીએ. કશ્ચિત ધીરઃ, કોઈ ધીર પુરુષ પ્રત્યેક આત્માનમ ઐક્ષત, પ્રત્યેક આત્મા એટલે કે અંદર જે અહમ અહમ તયા વિલસી રહ્યો છે સૂત્રાત્મા, પ્રત્યેક આત્માનમ ઐક્ષત, પ્રત્યેક આત્માને જોવા માટે અંદર જ્યારે ફરે છે ત્યારે આવૃત્ત ચક્ષુ અમૃતત્વમ ઈચ્છન, ત્યારે એ જ્ઞાન રૂપી ચક્ષુથી આવૃત્ત થયેલો અમૃતની ઈચ્છા વાળો એ અમૃતને, પરમાત્માને પોતાની અંદર જ પામે છે. તો આ વિસર્ગને તમે સમજો એટલે મારું શરીર મન બુદ્ધિ કેમ બન્યા એટલો સમજી જાય એટલે મનમાં એટલી શાંતિ થાય. અને જ્યારે ગુરુ તત્વમસીનું જ્ઞાન આપતા હોય ત્યારે આ શરીરના વિચારો ન કરે કે ભાઈ આનો પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો છે, આ શરીર આમ આવ્યું છે અને હવે માની જ લેવાનું. અહીંયા ગુરુમાં શ્રદ્ધાની જરૂર પડે, શ્રદ્ધા અહીંયા લઈ આવો, બીજી બધી વાતોમાં નહીં. અહીંયા આ કહે છે એ સાચું છે. આજ પછી શરીર ક્યાંથી આવે, આ બધા વિચારને ગઢ પાંજલમાંથી હું નીકળી જઈશ, જે પામવાનું છે એ પામી લઈએ. તો વિસર્ગનું જ્ઞાન તમને પરમાત્મા પ્રતિ વધારે પ્રેરે છે. પરમાત્માનું સર્વોત્કૃષ્ટ જ્ઞાન જે છે, શક્તિ જે છે, પરમાત્માની સર્વોત્કૃષ્ટ કાર્ય જે છે, એ કાર્યનું વાહક જે છે એ આ વિસર્ગ છે. જો પરમાત્માનું નામ આમાંથી લઈ શકાય છે, કેટલી વસ્તુ પરમાત્માની થઈ શકે છે આમાંથી? હમ તો કે એના મુખમાંથી એનું નામ લઈ શકાય છે, સ્વાદેન્દ્રિયમાં એનો પ્રસાદ ખાઈ શકાય છે, એનું નામ સાંભળી શકાય છે, એનું રૂપ જોઈ શકાય છે, હાથથી એને સ્પર્શ કરી શકાય છે, પગથી ચાલીને એના જ્યાં જ્યાં ધામ છે ત્યાં જઈ શકાય છે, હાથથી એની પૂજા કરી શકાય છે, આરતી ઉતારી શકો છો, ઘંટડી વગાડી શકો છો, અગરબત્તી કરી શકો છો, ફૂલોની માળા એની બનાવી શકો છો, ફૂલો પહેરાવી શકો છો. હા, કેટલું બધું થાય છે આ વિસર્ગથી. અને માટે પરમાત્માનું ઉત્કૃષ્ટ સાધન, પરમાત્મા પ્રાપ્તિનું ઉત્કૃષ્ટ સાધન આનાથી વધારે કોઈ હોઈ શકે નહીં. આટલો વિસર્ગનો તમે વિચાર કર્યો એટલે તમે થોડા વધારે પરમાત્મામય બન્યા. વિસર્ગ પછી સ્થાનનો વિચાર કરવામાં આવે છે. તો